નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મોંઘવારી ભથ્થું અને ઘરગથ્થુ ખર્ચમાં તોતિંગ વધારો થતાં દરેક પેન્શનરો માટે સરકારે લીધો છે પેન્શન વધારવાનો નિર્ણય. તો હજી 15 મિનિટ પહેલાંના બ્રેકિંગ ન્યૂઝ આપણે જોવાના છીએ આજના વિડીયોમાં. તો ખાસ કરીને દિવસે ને દિવસે જે મોંઘવારી વધી રહી છે અને ઘરગથ્થુ ખર્ચ પણ દરેક પેન્શનરોને વધી રહ્યો છે, તો તેને લઈને પેન્શન વધારવાનો નિર્ણય સરકાર તરફથી લેવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેલી આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો ફરી એકવાર આઠમા પગાર પંચની આસપાસના વિકાસને આશા અને ચિંતા સામે જોઈ રહ્યા છે. તો ફુગાવાના દબાણમાં વધારો અને ઘરગથ્થુ ખર્ચ ઊંચા રહેવાને કારણે આગામી સુધારાઓની અપેક્ષાઓ વધુ તીવ્ર બની છે. તો ચર્ચાના કેન્દ્રમાં એક મુખ્ય પ્રશ્ન છે કે શું આઠમા પગાર પંચ હેઠળના બાકી પગાર 1 જાન્યુઆરી 2026થી ચૂકવવામાં આવશે કે પછી કર્મચારીઓને ઊંચા પગાર અને જૂની તારીખના બાકી પગાર બંને માટે વધુ રાહ જોવી પડશે મિત્રો? તો 1 જાન્યુઆરી 2026 એક સંભવિત સંદર્ભ બિંદુ તરીકે ઉભરી આવી હોવા છતાં સરકારે હજુ સુધી આ તારીખની પુષ્ટિ કરી નથી, જેને કારણે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય રાહત ખરેખર ક્યારે આવશે તે અંગે અનિશ્ચિતતા છે. તો સંસદ સભ્યોના પ્રશ્નોના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ સરકાર દ્વારા યોગ્ય સમયે નક્કી કરવામાં આવશે. તો તેમણે ઉમેર્યું હતું કે ભલામણો સ્વીકારાયા પછી યોગ્ય ભંડોળની જોગવાઈ કરવામાં આવશે. તો જ્યારે આ પ્રતિભાવ કમિશનના અમલીકરણના ઈરાદાને દર્શાવે છે, ત્યારે તે પુષ્ટિ કરવાનું બંધ કરી દીધું કે બાકી રકમની ગણતરી 1 જાન્યુઆરી 2026થી કરવામાં આવશે કે પછીની તારીખથી. તો નવેમ્બર 2025માં સરકારે આઠમા પગાર પંચ માટેની સંદર્ભ શરતોને મંજૂરી આપી અને તેનો અહેવાલ રજૂ કરવા માટે 18 મહિનાનો સમય આપ્યો. તો આનાથી 2027ના મધ્યમાં સબમિશન થવાની અપેક્ષા છે. તો રિપોર્ટ સબમિટ થયા પછી સરકાર ભલામણોની તપાસ કરવા, કેબિનેટની મંજૂરી મેળવવા અને સુધારેલા પગાર માળખાને સૂચિત કરવા માટે વધુ 3થી 6 મહિનાનો સમય લેશે તેવી શક્યતા છે.
તો જો આ સમયમર્યાદા પૂર્ણ થાય તો વાસ્તવિક અમલીકરણ 2026 પછી પણ લંબાઈ શકે છે. તો આનાથી કર્મચારીઓમાં, ખાસ કરીને નિવૃત્તિની નજીક રહેલા કર્મચારીઓમાં ચિંતા વધી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો બાકી ચૂકવણી વિશે ઇતિહાસ શું કહે છે? તો અમલીકરણમાં વિલંબ હોવા છતાં ભૂતકાળના પગાર પંચો કેટલીક ખાતરી આપે છે કે અગાઉના કેસોમાં બાકી રકમ અગાઉના પગાર પંચના અંત તારીખથી ચૂકવવામાં આવતી હતી, તો કમિશન સૂચનાથી તારીખથી નહીં. તો સાતમો પગાર પંચ જૂન 2016માં લાગુ કરવામાં આવ્યું હતું, પરંતુ 1 જાન્યુઆરી 2016થી બાકી પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે છઠ્ઠું પગાર પંચ ઓગસ્ટ 2008માં મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ બાકી ચૂકવણી 1 જાન્યુઆરી 2006થી કરવામાં આવી હતી. તો પાંચમું પગાર પંચ પણ લાંબો વિલંબ થયો હોવા છતાં કર્મચારીઓને બેકડેટેડ ચૂકવણીઓ મળી હતી. તો આ પેટર્નથી એવી અપેક્ષાઓ મજબૂત થઈ ગઈ છે કે આઠમા પગાર પંચના બાકી પગાર જો પાછળથી લાગુ કરવામાં આવે તો પણ 1 જાન્યુઆરી 2026થી ચૂકવવામાં આવી શકે છે. જોકે સત્તાવાર રીતે પુષ્ટિ ન થાય ત્યાં સુધી આ એક ધારણા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં વાસ્તવિક વધારો કમિશન દ્વારા ભલામણ કરાયેલ અને સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. તો 2.0ના સામાન્ય રીતે ચર્ચિત ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરીને એક વ્યાપક ઉદાહરણ બતાવે છે કે પગાર કેવી રીતે બદલાઈ શકે છે. તો હાલમાં 76,500 રૂપિયાનો મૂળ પગાર, 44,370 રૂપિયાનું મોંઘવારી ભથ્થું અને 22,950 રૂપિયાનું ઘરભાડું ભથ્થું મેળવતા કર્મચારીઓને દર મહિને કુલ 1,43,820 રૂપિયા મળે છે. તો સુધારા પછી મૂળ પગાર વધીને 1,53,000 રૂપિયા થઈ શકે છે, જ્યારે એચઆરએ વધીને લગભગ 41,310 રૂપિયા સુધી થઈ શકે છે, જેનાથી કુલ માસિક પગાર લગભગ 1,94,310 રૂપિયા થઈ શકે છે મિત્રો. તો જો સરકાર 1 જાન્યુઆરી 2026થી બાકી રકમ ચૂકવવાની મંજૂરી નહીં આપે તો કર્મચારીઓને સાતમા પગાર પંચના માળખા હેઠળ પગાર મળતો રહેશે. તો નવા પગાર મેટ્રિક્સની સૂચના ન મળે ત્યાં સુધી મૂળભૂત પગાર, મોંઘવારી ભથ્થું, વાર્ષિક વધારો અને અન્ય ભથ્થા યથાવત રહેશે.
તો આનાથી માત્ર માસિક પગારમાં જ વિલંબ થશે નહીં, પરંતુ ઘણા કર્મચારીઓ મોટા ખર્ચ માટે જે બાકી રકમ પર વિશ્વાસ કરે છે તેમાં પણ વિલંબ થશે. તો પેન્શનરોને પણ જૂની ગણતરીઓને આધારે પેન્શન મળતું રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.